હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આજે આપણા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બે ત્રણ દિવસથી ઘરે હતા, તો આપણી ગાડી હમણાં ભરાઈ ગઈ છે. તો આપણી ગાડી ગોવાની ભરાણી છે. જો આપણી આ ગાડી છે, તો ગોવાની ભરાઈ ગઈ છે આપણે. તો આજે આપણે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો ફાઇનલી આપણે ઓફિસથી નીકળીને આપણે ગેસ છે, ભારતના પંપે ગેસ પુરાવા આવ્યા છે. તો જો આપણી ગાડીમાં ગેસ પુરાય છે, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે ગેસ પુરાય એટલે આપણે પછી જવાનું છે સવાણીમાં, બીજો માલ નાખવા જવાનું છે. તો ફાઇનલી આપણે ગેસ પુરાઈ નીકળી ગયા છે નારી ચોકડી બાજુ. તો વીડિયો બન્યો રહેજો. નારી ચોકડીથી આપણે યુટર્ન મારીને પછી આપણે જવાનું છે સવાણીમાં ભરવા, મંચરનો કટકો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વરસાદ ચાલુ છે ધીરો ધીરો, તો વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો સવાણીમાં ભરવા આવી ગયા છે. આપણે આ ભરવાનું છે, જો આ બેગ બિયારણ છે, મંચરનો કટકો છે, તો એ ભરવાનો છે. આ સવાણી ટ્રાન્સપોર્ટ છે. આપણી ગાડી અહીં લગાડેલી છે જો બહાર. તો વિડીયોમાં બન્યા રહેજો. આ સવાણીની ઓફિસ છે, જો આ ગોડાઉન છે. આપણે આ માલ ભરવાનો છે. મંચર, પૂના પહેલાં મંચર છે ને એનો છે માલ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી જો મજૂરી આપણે ભરવાનું ચાલુ કરી દીધું છે. જો આ રીતનું છે ભાઈ, ભરે છે આપણી ગાડી. આપણે ઓફિસમાં બેઠા છે. જો આપણી ગાડીમાં લોડ થાય છે, આપણે ઓફિસમાં બેઠા. જો ભરે છે મજૂર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો ફાઇનલી આપણે આરટીઓ બ્રિજ, બ્રિજની નીચે આપણે હાલ્યા જઈએ છીએ. ઉપર એ ચાલુ થઈ ગયો છે બ્રિજ અને નીચે રોડ, એટલે ટ્રાફિક બાફિક આપણને મળે નહીં. જોવો તો ટ્રાફિક ચાલુ નથી અત્યારે, અને આ બ્રિજ ચાલુ થઈ ગયો છે એટલે ટ્રાફિક ન મળે અત્યારે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે આવશે નારી ચોકડી, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો નારી ચોકડીથી નીકળી ગયા છે. જમી કારવીન વાગ્યા છે આપણે બપોરના અઢી વાગ્યા છે અને આપણે નીકળી ગયા છે. આપણી ગાડી આજ ગોવાની ભરાણી છે ગાડી. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજકાલ તો એકલા છીએ, અંકુર છે કંઈ નથી આવ્યા. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે એકલા એકલા જઈએ છીએ આજે. જો તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે ભડભીડના ટોલ નાકે પહોંચી ગયા છે. સામે દેખાય ભડભીડનું ટોલ નાકું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ જે હું હું આવે તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ ભડભીડનું ટોલ નાકું છે. તો ટોલ નાકું હમણાં આપણું કપાશે. આ ફોર વ્હીલવાળાને કાંઈ બ્લેક લિસ્ટ બતાવે છે એટલે થોડીક વાર લાગી છે. તો વીડિયો બન્યા રહેજો. આ ટોલ નાકું છે ભડભીડનું. તો ફોર વ્હીલનું હવે એક ફોર વ્હીલનું કપાઈ ગયું છે અને બીજી ફોર વ્હીલનું એને બ્લેક લિસ્ટ બતાવે છે. તો એને મોબાઈલ લીધો છે ને હવે આપણો વારો આવ્યો છે. તો આપણું તે જો ફાસ્ટેગ કપાઈ ગયું છે. તો વીડિયો બન્યા રહેજો. હવે આવશે આપણે બાવળિયારી. તો વીડિયો બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો અત્યારે કરજણ પહોંચ્યા છે. કરજણ પગવા આવ્યા છે અને આપણે જો એકલા એકલા ગાડી હાંકીએ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આજ આપણે આખો દિવસ કાંઈ વીડિયો ઉતાર્યો નથી. તો અત્યારે આપણે ચાલુ કર્યું છે, થોડું ઘણું ઉતારીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આગળ ટ્રાફિક એટલું છે, જો આપણે ટ્રાફિકમાં છીએ અત્યારે. ક્યાં સુધી હોય કઈ ખબર નહીં, પણ ટ્રાફિક છે અત્યારે. જો આપણે પહેલી લાઈનમાં હાલી છે. જો કેટલું ટ્રાફિક છે જો. હવે આવું ટ્રાફિક તો આવ્યા જ કરે. આપણે તો હવે ટ્રાફિક હોય તો હાંકવું તો પડશે જ તે ગાડી. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે જો ટ્રાફિક બાફિક વટીને આપણે કરજણ ટોલ નાકે પહોંચવા આવ્યા છે. જો આપણે કરજણ ટોલ નાકે પહોંચવા છે, ત્યાં પણ ટ્રાફિક જ છે. જો કરજણ ટોલ નાકે એટલું ટ્રાફિક, જો કેટલું ટ્રાફિક છે ટોલ નાકે તે. જો છે ટ્રાફિક. તો વિડીયોમાં બન્યા રહેજો. રોડનું કામ એ ચાલુ છે બધે, એટલે ટ્રાફિક એનું છે અને થોડો ખરાબ છે એનું ટ્રાફિક છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જો આપણે ટોલ નાકે પહોંચવા આવ્યા છે. જો હજી તો ટ્રાફિક જ છે. જો કેટલું ટ્રાફિક છે. આ સામું દેખાય ટોલ નાકું છે કરજણનું. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ટોલ નાકું હમણાં લઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. જો ટોલ નાકું આવી ગયું છે. જો ટોલ નાકું આપણે કપાય છે. તો આપણું ટોલ નાકું કપાઈ ગયું છે. તો હવે આપણે છે ને આગળ હાલ્યા જઈએ છે. આપણે હવે ક્યાંક જમશું, કઈ હોટલે જમવી એ કાંઈ નક્કી નથી. આપણે ક્યાંક હવે જમવા રોકાશું, પછી એને આપણે છે ને આરામ કરી જવું, પછી સવારમાં આપણે નીકળીશું ત્યાંથી. તો વિડીયોમાં બન્યા રહેજો. જો ભાઈ ટોલ નાકું પાર કરીને આપણે હાલવા માંડ્યા છે. તો ફાઇનલી આપણે જો ભરૂચ પહોંચી ગયા છે અને ટ્રાફિક તો જામ છે બહુ. જો બહુ ટ્રાફિક જામ છે. જો કેટલું ટ્રાફિક છે જો તમે, આ બધું ટ્રાફિક છે. જો જો ક્યાં સુધી છે traffic, traffic jam, traffic jam છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હરું ટ્રાફિક ખુલ્યું છે તો હરું આપણે હાલ લે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો ધીરે ધીરે ગાડી આપણી હાલે છે. ટ્રાફિક એવું છે હો ભાઈ.
તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો હવે ભરૂચ પહોંચવામાં હતા ને ટ્રાફિક બહુ છે. જોવો, તમને ટ્રાફિક દેખાય છે, જોવો આ ટ્રાફિક જામ છે, એટલે આપણને ચડી છે નીંદર. તો છે ને આપણે હવે હોઈ જવું છે. તો આપણે મળીએ સવારમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ. તો આપણે નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી આપણે બ્લોગને પૂર્ણ કરીએ છીએ. તો સારું, ચલો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર એન્ડ ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.